દુર્ઘટનાએ દેશભરમાં ખળભળાહટ મચાવ્યો છે. આ ઘટના સામે જેતપુરમાં પણ હિન્દુ સંગઠનો પોતાના અવાજ ઉઠાવ્યા છે. શનિવારે સાંજે 9 વાગે તનીબતી ચોકથી દેસાઈવાડી સુધી મશાલ માર્ચ યોજીને આ ઘટનાનો વિરોધ કર્યો હતો. આપને જણાવી દઈએ કે આ માર્ચ દ્વારા તમામ લોકોએ કોલકાતાની ઘટનાની નિંદા કરી હતી અને આવા પ્રકારની ઘટનાઓને બનતી અટકાવવા માટેના સરકારને અપીલ કરી હતી. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની નિંદા કરવા માટે નરસિંહ મંદિરના મહંત કનૈયાનંદજી મહારાજના વડપણ હેઠળ મશાલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર અને હત્યાની તાજેતરની ઘટના બની હતી. આ ધિક્કારપાત્ર કૃત્ય પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સુરક્ષાની ગંભીર બેદરકારીને પ્રકાશિત કરે છે. આવી ઘટના માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે આ કૂચ માત્ર પીડિતા પ્રત્યેની એકતાનું જ પ્રતીક જ નથી છે, પરંતુ મહિલાઓની સુરક્ષા અને ગૌરવની ખાતરી આપવામાં પશ્ચિમ બંગાળ રાજ્ય સરકારની નિષ્ફળતા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
जय सिया राम। मौमिता बहन के संग जो हुआ है, हम भारतीय हैं, हमारे भारतीय शास्त्रों में ऐसा है कि यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। ऐसे देश में ऐसे ही निर्दयी कपटी लोगों के द्वारा एक बहन पर अत्याचार हो, दुष्कर्म हो, फिर उसकी हत्या हो, हम सरकार से निवेदन करते हैं ऐसे पापियों को फांसी की सजा दें।
જય માતાજી. હું રાઠોડ જિજ્ઞાબા રવિરાજસિંહ. આપણો દેશ આઝાદ છે, પણ આપણી બેનો દીકરીઓ આઝાદ નથી. ક્યાં સુધી આવી અમારે આવી બેનો દીકરીઓ હેરાન થશે? આવા બેદર્દીઓ હેવાનીઓ ફરે છે, એ લોકોને સીધી ફાંસી જ આપો. આ 40 મિનિટ સુધી ઈ પીડિતા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યો. એની આંખમાંથી લોહી નીકળી ગયા, મોઢામાંથી, એના પગ એનો તમે.